Hello friends, good afternoon. તો અત્યારે વાગ્યો છે સવા અને અમારે જવાનું છે આજે. એક મિનિટ, હું પેલા અવાજ કરી દઉં ધીમો, કારણ કે જીએનસી જોઈ છે આપણા વ્લોગ, તો આપણે ધીમો કરી દીધો છે અવાજ. અને આપણે આજે જમ પ્રસાદી લેવા જવાનું છે રામદેવજી મહારાજની. તો રામદેવજી મહારાજની આપણે પ્રસાદી લેવા જઈએ છીએ અને જીએનસી અહીંયા બેઠી છે, તો જીએનસીને પણ આપણે રેડી કરવાની છે. તો જીએનસી, બધાને જય શ્રી કૃષ્ણ કરી દે. હા, ભારતીબેન સારું થઈ ગયું લે. તો આજે અમે Tanishની સ્કૂલે ગયા હતા, તો Tanish જીએનસી માટે એડમિશનનું પૂછવા ગયા હતા, પણ હવે વિચારીએ છીએ કે આ વર્ષે રાખીએ કે આવતા વર્ષે રાખીએ, હજી કન્ફ્યુઝ છે અમે, કારણ કે જીએનસીનું છે ને પાછું થોડુંક ઓલું છે એટલે. જીએનસી, બધાને હેલો કરી દે, જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ. Tanish, અવાજ થોડોક ટીવીનો ધીરો રાખ. અને Tanish હમણાં નીચેથી આવ્યો, કારણ કે એ રમતો તો બહાર ક્રિકેટ. તો Tanishને છે ને મોઢા બગાડવાની બહુ આદત છે વિડીયામાં. તો Tanish છે ને બહાર ક્રિકેટ રમતો હતો, તો તડકો છે બહાર, તો અમે ના પાડીએ છે કે બહાર ક્રિકેટ રમવા જાઓમાં, તો પણ એ લોકો બહાર ક્રિકેટ રમે છે. તો ચાલો આપણે રેડી થઈ જઈએ, બેને નરાવી દઉં, તૈયાર કરી દઉં અને પછી હું તૈયાર થઈ જાઉં. તો ચાલો આપણે રેડી થઈને જવાનું છે પ્રસાદી લેવા. જેન્ટ્સ બધાને બાય કરી દો કે હવે તૈયાર થઈ જઈએ અમે, બાય. તો ચાલો અમે થઈ ગયા છે રેડી અને જેન્ટ્સે જો પર્સ લીધો છે તો પર્સ મારા હાથમાં જ લઈ દીધો છે. તો ચાલો આપણે નીચે જઈએ. જેન્સી થઈ ગઈ છે રેડી અને નીચે હોઈ ગઈ છે. હા, પેર બસ જો જલ્દી જલ્દી ભાગવું નથી છોકરી, ઊભી રહે મારો હાથ પકડીને. જીએનસી, જીએનસી, બાય. તો જો આજે છે નેક્સ્ટ ડે, તો અમે કાલે જમ્યા આવ્યા હતા, પછી આવીને શૂટ કંઈ કર્યું નથી અને બજારે ગઈ હતી તો બજારે. હા,
મારી બંસી દીદી આવી છે ને, મારે જમવા જાવું.
ક્યાં જમવા જવું છે?
મારે જમવા જાવું.
ક્યાં જમવા જાવ બોલ ને પણ.
જમવા જાવું.
હા, એ બોલાવ આવે ને તો જાજે હો. તો અમે કાલે સાંજે હું ને નેન્સી ગયા હતા બજારે, તો તે જીએનસી માટે આ ટી શર્ટ લઈ આવ્યા શિવલેશભાઈના. બતાવતો જીએનસી, ત્રણ લઈ આવી અને Tanish માટે ચડો ટી શર્ટ લઈ આવી છું, તો એ તમને બતાવું હમણાં. અને જો આ એનો કિચન સેટમાં જીએનસી રસોઈ બનાવે છે. જીએનસી રસોઈ બનાવે જ ને? કયું શાક બનાવે છે આજે? કોબી ને રીંગણાનું. ઓહો, કોબી મને જરી નથી ભાવતી જીએનસી.
તો ભાવે ને?
મને ના ભાવે પણ.
તો મારે ભાવે ગોબી.
તને ભાવે?
હા.
મારા સાટું કંઈક અલગ બનાવ ને.
અલગ ન તો આ છે, આ છે, આ છે, આ છે.
વોશ કર્યું પહેલાં તે વોશ કર્યું, વેજીટેબલ વોશ કર્યું? હે, તને પૂછું છું, તે વેજીટેબલ વોશ કરીને કર્યું કાં?
વેજીટેબલ not vegetable આમાં નાખી દેવાનું છે. વેજીટેબલ આમાં નાખી દેવાનું.
કીમા?
આમાં આમાં આમાં
આ મને બટ આમ જો, મારી સામું જો.
આ નાખી દો.
સોસ, બકાલાના શાકમાં સોસ નાખે, ટમેટો કેચઅપ
આ ટમેટો પછી આ નાખી નાખી દઈએ બધું નાખી.
તો બધુંય નાખી દે. ઓકે, ચાલો, તો કાલે લઈ આવ્યા બતાવી દઉં ને. તો Tanish માટે આ ચડો ટી શર્ટ લઈ આવી છું, બ્લેક બ્લેક ચડો ટી શર્ટ, ચડો ટી શર્ટ લઈ આવી છું. અને જીએનસી માટે આ ત્રણ ટી શર્ટ લઈ આવી હતી કાલે, તો એક એને પહેર્યું છે અને બે આ. અને બીજું તો કંઈ નથી લીધું, સિલાઈ માટે કપડાં આપવાના હતા તો એ લેવા ગયા હતા, તો આ લઈ આવી છું કાલે. અને બીજું કંઈ નથી લીધું, આ જ લેવાનું હતું. તો ચાલો, જીયાંશી જાય એની રસોઈ બનાવે છે. જીયાંશી, બની ગઈ રસોઈ? તો હું જમી લઉં, મને ભૂખ લાગી છે. હે જીયાંશી, શાક થઈ ગયું? હે, કંઈ નહીં તો બને જ.
હજી બને છે.
ઓકે, બનાવી લે. સરસ બનાવી છે જીયાંશી, તને તો કોબીનું શાક સરસ બનાવતા આવડે. લે, તને લે, તને ખવડાવું, લે. કેવું છે? સરસ છે ને? અમારા સાથે મેગી બનાવી દે, મેગી હો.
દાદી.
અત્યારે થઈ ગઈ છે રાત અને Tanishને પીવી છે કોલ્ડ કોફી, તો આપણે એને કોલ્ડ કોફી બનાવી દઈએ. તો ચાલો, હવે કોલ્ડ કોફી બનાવી દઈએ. આ છે ને આપણે ડબ્બામાં ખાંડ લઈ લીધી છે, ડબ્બામાં ખાંડ નાખી અને કોફી પણ આપણે એમાં જ નાખી દઈશું, કારણ કે પછી હલાવાશે નહીં. તો આપણે પેક કરી અને એકદમ હલાવી લેશું એટલે થઈ જશે. જો જીયાંશીને આપી દીધી છે. અહીંયા છે આરુષ, અહીંયાના ને Tanish. કેવી છે?
તો આપણે જ્યાં સ્તંભના દર્શન કરવા આવ્યા છે, તો આપણે જતા નથી કારણ કે બહુ લાંબી લાઈન છે અને જીયાંશી પણ મારી સાથે છે, તો એ ઊભા નહીં દે. તો આપણે અહીંયાથી દર્શન કરી લીધા છે રામદેવજી મહારાજના. તો ચાલો હવે હું, બહુ ટ્રાફિક છે. અમે લેવા છે બધાય માટે આઈસ્ક્રીમ અને મારે ખાવું હતું મોમોસવાળું રાઈસ, તો મારા માટે અને Tanish માટે લઈ આવ્યા છે અમે મોમોસવાળું રાઈસ અને જીયાંશી લઈને બેસી ગઈ છે આઈસ્ક્રીમ. તો ચાલો હવે બધા આઈસ્ક્રીમ ખાઈ લઈએ. તો જીયાંશીનો પ્લાન બદલી ગયો. Tanish જીયાંશીને પહેલાં આઈસ્ક્રીમ ખાવી હતી, હવે રાઈસ ખાઈ ને તો કે મને આઈસ્ક્રીમ નથી ખાવી, રાઈસ ખાવું છે. તો હવે રાઈસ ખાવા બેસી ગઈ છે. ખોટી. હા દઉં હું આઈસ્ક્રીમ ખાઈ લઉં. ના હવે પૂરું કર પછી આઈસ્ક્રીમ મળે. નીચે ભાઈ મૂકી આવ્યો ફ્રીજમાં. હે જો હવે નહીં લેવા જાય પછી. એ ખાલી છે ખોખું.
મને ખાવી.
બરાબર છે, મને તો બરાબર લાગ્યું.